માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે નવું આજના વિડીયોની અંદર. તો મિત્રો, આજે અમે રણુજા જઈએ છીએ બાબા રામદેવના દર્શન કરવા માટે. તો મારી સાથે મારી ટીમ છે અને ટીમના મેમ્બરોના નામ છે અમારા ભરતભાઈ, મહેશભાઈ, શાંતિજી, પ્રકાશભાઈ, પ્રેમજીભાઈ. તો મિત્રો, બધાએ બાબા રામદેવના દર્શન કરવા માટે રણુજા જઈએ છીએ. હવે બાબા રામદેવના દર્શન તમારે પણ કરવા હોય તો વિડીયો જોતા રહેજો. આગળ જશું, શૂટિંગ કરશું, તમને દર્શન બી કરાવશું અને આગળ કઈ કઈ જગ્યાએ ફરવા જઈશું એ બધું જ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો ચલો હવે આપણે આગળ જઈએ.
તો મિત્રો, મારી સાથે મહેશભાઈ બાઇક ચલાવે છે, પાછળ અમારા મિત્ર પ્રેમજીભાઈ, શાંતિજી અને પ્રકાશ અને ભરતજી. બહુ એન્જોય સાથે ફરવા નીકળ્યા છીએ. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ સિંગલ પટ્ટી હાઈવે છે, આપણે રણુજા જતા આ આવે છે. રાજસ્થાન, આ રાજસ્થાનનો માહોલ છે, એકલો રણ વિસ્તાર છે મિત્રો. અહીંયા જોવાલાયક પણ સારું સારું છે. અહીંયાના માણસો, એમની બોલવાની ભાષા એ બધું અલગ જ છે. અને હા મિત્રો, આ શાળા છે, બહુ દૂર છે. નાના નાના છોકરાઓ ઘણા બધા ભણવા આવે છે. બહુ મસ્ત નિહાળ હતી, અમે જોઈ હતી મિત્રો રસ્તો. તો મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છીએ. આ રામદેવ પીરની જે જન્મભૂમિ કહેવામાં આવે છે ત્યાં જેમનું મંદિર છે. પહેલાં આપણે અહીંયા દર્શન કરશું. તમે જોઈ શકો છો, નજારો આખો અલગ જ છે. બહુ મોટું મંદિર છે. અહીંયા અમે બાઇકો બધાને રોક્યા, દર્શન કર્યા. વારા પરથી અમે આડા દિવસે ગયા હતા એટલે દર્શન સુખ શાંતિ કરવા મળ્યા. વારા પરથી બધાને દર્શન કર્યા, ફોટા પાડ્યા. અને મિત્રો, આ મંદિરે ઉપર ચડવા માટેનો રસ્તો છે, અંદર દર્શન કરવાના. અહીંયા બી આરતી થાય છે. આ જૂનું મંદિર છે. અને હા, હવે મિત્રો સાથે જમવા પણ ત્યાં બેઠા. ત્યાં જમવાની બહુ મોટી વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો, જમવા બેઠા મિત્રો સાથે. તો મિત્રો, અમે રણુજા આપણે જે મેન જગ્યાએ જવાનું છે ત્યાં જવા માટે નીકળ્યા હતા, પણ હવે પહેલાં એક દોના નાહી ધોઈ નાખશું અને નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી દર્શન કરવા નીકળીશું. અમારા મહેશભાઈ, શાંતિજી, ભરતજી આ બધા નાવે છે. નાહી ધોઈ ફ્રેશ થઈ અને દર્શન કરવા માટે જઈશું. અમારા મિત્રો શરમાય છે કે વિડીયો મત બનાવો.
તો મિત્રો, નાહી ધોઈ ફ્રેશ થઈ તૈયાર થઈ અને હવે દર્શન કરવા માટે નીકળીશું. તમે જુઓ કે બધાય મિત્રો નાહી ધોઈ ફ્રેશ થઈ. મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે હવે બોર્ડર ક્રોસ કરીશું. તો આ બાબા રામદેવનો ગેટ છે, એટલે કે અહીંયાથી હવે આપણે પ્રવેશ કરીશું શ્રી વાળીનાથ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રસ્તો છે અંદર જવા માટે. સામે બોર્ડ આવે છે, જોઈ લઈએ કે કેટલું દૂર છે હવે અંદરથી. એક એક કિલોમીટર બતાવે છે. તો મિત્રો, હવે અમે પ્રસાદી બીજી લઈ અને મિત્રો સાથે અંદર જવા માટે નીકળી ગયા છીએ.
હા, તમે તો ચાલ્યા આવો.
બાઇક થોડા દૂર મૂકી અને દર્શન કરવા માટે જઈએ છીએ. અને મિત્રો, હા, આ ત્યાંનો નજારો છે. પ્રસાદી કરવા માટે મોટી મોટી દુકાનો છે અહીંયાથી પ્રસાદી લેવા માટે. અને હા મિત્રો, હવે અંદર જઈએ. તમે જોઈ શકો છો કે પબ્લિક કેટલી છે, દર્શન કરવા મળશે. અને હા મિત્રો, તમે જોઈ શકો છો બહુ ભીડ છે અને હાલ તો પબ્લિક બાકી છે, એટલે દર્શન અહીંયા.